હું શું કહું તમને,
હા,
આ ઘરમાં આજકાલ માહોલ બરાબર નથી ચાલતો, તમને એવું નથી લાગતું?
ઘરનો માહોલ બગડે ને તો મેન બૈરા હોય ને એને ધ્યાન રાખવાનું હોય. હા, ઘરમાં કંઈક વસ્તુ લાવવાની હોય, પૈસાની કંઈક હોય ને પ્રશ્ન, તો માણસ કરાવે, એ બધું તારે સંભાળી લેવાનું હોય.
સંભાળું જ છું હું, જે સંભાળાય ને એ બધું જ સંભાળું છું, પણ અત્યારે એવું લાગે છે કે આપણા ઘરનો માહોલ કંઈક અલગ જ છે. જુઓ, એક તો તમને ખબર છે દેવાંગ, દેવાંગ આપણી કોઈ વાત નથી માનતો, પોતાની મરજી પ્રમાણે જીવે છે. અને રહી વાત અશોકની, ખબર નહીં એના લગ્ન ક્યારે થશે. એના લગ્ન થઈ જાય ને તો શાંતિ, આપણે આ ખોટી ઉપાધિ તો ન થાય. હવે નાની ઉંમરમાં એની પત્ની ગુજરી ગઈ, એમાં બિચારા એનો શું વાંક? હવે એ લગ્ન કરવા માટે તૈયાર નથી થતો, કંઈ સમજાતું નથી એને શું કરવું છે. આમ કંઈ પાર જેવી જિંદગી એકલા થોડી નીકળવાની.
એ તો આપણે સમજવી છે. મેં આપણે અશોકને કેટલી વાર સમજાવ્યો કે માની લે, અત્યારે તું નાનો છો, અમે હયાત છીએ, એટલે આપણે તારે જિંદગીના દિવસો વયા જાય, પણ જ્યારે તારી ઉંમર થાય ને ત્યારે કોઈક જીવનસાથીની જરૂર પડે જ, તે હરેક વ્યક્તિને જરૂર પડે. પણ હવે તો બસ એને તો એની જૂનવાણી પત્નીને જ યાદ આવે છે.
એ જ.
હા અશોક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. કેમ આજે ગયો નહીં ઓફિસ?
હા, ગયો તો, પણ મારે એક કામ હતું ને એટલે પાછો ઘરે આવ્યો છું.
હા, તો તારા માટે ચા બનાવું?
ના ના, મારે ચા નથી પીવી, પણ મારે એક વાત કરવી છે કે હા, આપણી પ્રોપર્ટી છે એ કેટલાની છે? કરોડ ઉપરની તો હશે જ ને?
હા, પણ એનું અચાનક શું છે?
આજે પણ
હા, કંઈ નહીં, જુઓ, આજ નહીં તો કાલ દેવાંગ કદાચ આપણીથી અલગ થાય કે હું અલગ થાઉં તો તમે મારો ભાગ તો આપવાના છો ને?
અરે પણ તે વાત અત્યારે ક્યાં ઉખેડવાની જરૂર જ છે?
હા
પણ તું આ પ્રોપર્ટીના એ કંઈક શું આ પ્રશ્ન લાવ્યો?
હા, અને રહી વાત ભાગની, તો તને અને દેવાંગને બંનેને સરખા ભાગે ભાગ આપવાનો જ છે. એ તો જે દિવસે તારા પપ્પા મિલકતના ભાગલા પાડશે એ દિવસે અડધું તારું ને અડધું દેવાંગનું. પણ અચાનક આ વાતનું શું મતલબ બેટા?
હા, મારે મારો ભાગ જોતો છે.
ભાગ જોઈએ છે?
હા.
પણ અચાનક
અરે
વાત શું છે? જરા માંડીને વાત કર તો મને અને તારા પપ્પા બંનેને ખબર પડે.
વાત એમ છે કે મારા ભાગમાં જે મિલકત આવે ને એમાંથી 20 લાખ રૂપિયા દેવાંગને તમે આપી દેજો.
20 લાખ રૂપિયા? પણ દેવાંગને શું કામ 20 લાખ?
હા.
જે પણ છે એ બંને ભાઈઓનું અડધું અડધું છે, તો દેવાંગને વધારે 20 લાખ રૂપિયા આપવાની જરૂર શું છે?
મમ્મી, વાત એમ છે કે દેવાંગ 20 લાખ રૂપિયા સટ્ટામાં હારી ગયો છે. હા.
સટ્ટામાં?
એટલે હું એ સટ્ટા મારી ગયો છે, સટ્ટરમાં મળ્યો છે એ?
હા, હવે પપ્પા, એનાથી ભૂલ થઈ ગઈ.
અરે ભૂલ થઈ ગઈ કઈ 20 લાખ રૂપિયાની થાય તો ભૂલ? હા, લાખ રૂપિયા, 1.5-2 લાખની ભૂલ થાય, હાલો, પછી તો એને સમજી જવું જોઈએ ને.
અરે
અને સટ્ટો હું તને એ પૂછીને રમ્યો તો?
એવું નથી હવે,
હા, તારા પપ્પાની વાત સાચી છે અશોક, તું સમજતો કેમ નથી? એ હારી જાય અને તું તારા ભાગના રૂપિયા શું કામ આપે? એની ભાગ પડશે અને જે રૂપિયા આવશે એ આપશે. અને સટ્ટામાં રૂપિયા હાર્યો છે, કઈ ધંધો કરીને નથી હાર્યો કે એને મદદ કરવી પડે આપણે.
હા,
એવું નથી, એનાથી ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ. કાલ સવારે જો કાંઈક અવળું પગલું ભરશે ને તો આપણે બધા હેરાન થઈ જાવ, સમજ્યા?
તો એટલે શું તારે તારો ભાગ આપી દેવાનો એને?
જો,
શું થઈ ગયું હવે? મારે આટલી બધી મિલકત છે એનું શું કરવું?
અરે કાલ સવારે તારા લગ્ન થાય પછી.
થાય ત્યારની વાત ત્યારે પપ્પા, સમજ્યા? અત્યારે છે ને મેં કીધું ને એ તો
એટલે આ કોણે વાત તને દેવાંગે કરી? દેવાંગ છે ને, મને તો છે ને એ છોકરા ઉપર વિશ્વાસ જ નથી.
હા,
પહેલેથી ધંધો જ નથી કરતો. લેને આપણા પૈસા ગદરે છે, તું એક ધંધો કરશો. અને એને કેટલી વાર કીધું તું ધંધો કર, ધંધો કર, હાટે ખોટ જાય ને તોય મંજૂર છે. તો ધંધો કરી કરીને કેવો કર્યો? સટ્ટાનો.
હવે એ છે ને હાવ સુધરી જાહે, હું તમને એમ કહું છું. આ એણે સાહીથી તો આવું ન કર્યું હોય ને, એણે આપણું સારું વિચાર્યું હોય કે હું જલ્દી પૈસા કમાઈ લઉં.
સારું વિચારે ને તો કાંઈક મળે, ગમે નોકરી કરી લે, ધંધો ન કરે ને તો ગમે બે પૈસાની નોકરી કરે, અને કાંઈ ન કરે ને તો પૈસા ગુમાવવાના ન હોય.
પા
ભલે ને કમાઈને ન લાવે તો કાંઈ નહીં, પણ ગુમાવવાના થોડા હોય.
મેં છે ને મારી રીતે એને સમજાવ્યો છે એટલે હાવ સુધરી જાહે. બસ તમને મેં કીધું ને એવી રીતે કરવાનું છે.
અશોક, તું જે કરી રહ્યો છે ને એ ખોટું કરી રહ્યો છે. હવે તારે માનવું કે ન માનવું એ તારા હાથની વાત છે.
નહીં, એને છે ને પૈસા આપજો બસ.
હું વિચારીશ, અત્યારે હું કાંઈ નથી કહેતો.
મીરા, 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 તે જે કહ્યું હતું ને એ પ્રમાણે આજે પહેલામાં પહેલું તીર તો મેં મારી જ દીધું છે.
વેરી ગુડ, લાગી ગયું તમારું તીર. હાશ, હવે છે ને આપણે આ બધી પ્રોપર્ટી લઈને ભાગી જવાનું છે.
શું ભાગી જવાનું છે? પેલા મળવા તો દે. હા, મોટા ભાઈ મને કહેતા હતા કે હું આજે જ વાત કરવાનો છું. અરે દોડીને ગયા, એટલા બધા ટેન્શનમાં ગયા ને કે ન પૂછવા. અને મેં જેને એવી પટ્ટી પડાવી છે, એવી પટ્ટી પડાવી છે ને, કહ્યું છે જો સટ્ટામાં હારી ગયેલા રૂપિયા તમે મને નહીં આપો ને
સટ્ટો રમો છો તમે? મને કહ્યું ને અત્યાર સુધી.
તો મારે બાનું હતું, બાનું હતું, બાનું બાનું કાઢવું પડે કે નહીં? આ મોટા ભાઈના આમ પેટમાં આમ ઝાડ વરસે એવું કંઈક કરવું પડે કે નહીં?
બાનું હતું તો તમને બીજું કંઈ ના મળ્યું? તમને આજ મળ્યું?
શેર માર્કેટ હતું સારામાં સારું, એટલે મેં તીર લગાવી દીધું કે શેર માર્કેટમાં રૂપિયા હારી ગયો છું. અરે બિચારા એટલા બધા ટેન્શનમાં આવી ગયા, મને કે તું ચિંતા જ નહીં કરતો, અને આમ પણ તારો જીવ અમારા માટે બહુ કિંમતી છે, તને કંઈ થઈ જશે તો અમે શું કરીશું? અરે એમ કરીને બિચારા ઊભી પૂંછડીએ દોડીને ગયા છે. એટલે આજે કોણ? અરે હા પપ્પા તમે
દેવાંગ,
આવી ગયા તમે?
આવો.
ત્યાં હું ધંધા હું હાજરા છે આજે
શેના?
ધંધા કયા અને કયા ધંધાની વાત કરો?
અજાણ્યો બને છે. આ સટ્ટા રમવા ને એમાં વળી પાછું જુગારમાં હારી જવું ને એમાં ત્યાં 5-10 હજાર નહીં, લાખ રૂપિયા નહીં, 20-20 લાખ હારી જવા. તે હું આ કઈ
તમને કેવી રીતે ખબર પડી?
અરે મોટો આવ્યો તો અશોક મને કહે કે મને મારા ભાગના રૂપિયા આપી દો. તે મેં કીધું તારે શું કામ છે એમ? તે કે મારે એમાંથી 20 લાખ દેવાંગને આપવા છે. એણે બધી વાત કરી કે 20 લાખ રૂપિયા છે ને હારી ગયો છે સટ્ટામાં. સટ્ટો રમવાનું તને કોઈ હું આમંત્રણ આપ્યું હતું?
મેં ના પાડી હતી મોટા ભાઈને કે ઘરમાં કોઈને વાત નહીં કરતા, પપ્પાને બિલકુલ નહીં જણાવતા. પણ મને લાગે છે કે મોટા ભાઈની દાનત બહુ ખરાબ છે. આવી રીતના મને બદનામ કરવો હતો તો મને પહેલા કહી દેવું હતું ને.
એટલે તું સટ્ટો નથી રમ્યો એમ 20 લાખ રૂપિયા નથી આવ્યો?
પપ્પા હાર્યો છું, પણ કોના માટે થઈને? હા, પરિવાર માટે થઈને જ મેં બધું કર્યું છે ને.
સાચી વાત છે.
જો અમારે છે ને એવો જુગારનો એક રૂપિયો નથી જોતો. મહેનત કરવાની, મહેનત કરીને તું હુકો રોટલો લાય ને તો એમના હાલશે.
આવ્યા નથી, આપવાના છે પપ્પાજી. કેમ આમ કરો છો? તમારો દીકરો તમારી સામે રડે છે અને તમે આવા કઠોર શબ્દો બોલો છો. જો આ દેવાંગ છે ને આપણા ઘરને આગળ લાવવા માટે બધું કરતા હોય, પણ તમે છે કે દેવાંગ, મેં તમને કહ્યું હતું ને કે તમને આ ઘરમાં કોઈ નહીં સમજે.
અરે મીરા વહુ આગળ લાવવો હોય ને તો કંઈક ધંધો કરાય. ધંધામાં આમ જો 20 લાખ નહીં કરોડે કરોડ રૂપિયા હારી જાય ને તોય મંજૂર છે, કારણ કે એ કહેવાય કે ધંધો કર્યો તો મહેનત કરી હતી. આ વગર મહેનતના રૂપિયા કહેવાય. આજ લગી કયો એવો વ્યક્તિ છે કે જે સટ્ટામાં નફો કર્યો હોય? બધાય ખોટે જ કરે છે.
પપ્પા બધાની વાત અલગ છે. મેં નફો કર્યો હતો, 2 લાખ રૂપિયા મોટા ભાઈની પાસેથી ઉછીના લીધા હતા ને 3 દિવસમાં પાછા આપી દીધા. તમે વિચાર કરો ને પપ્પા, જે ધંધો મને 2 લાખ રૂપિયા કમાવાની તક આપતો હોય, શું એ ધંધો મને વધારે રૂપિયા ના આપી શકે?
અરે તું હજી નાનો છો સમજ્યા, તને ખબર ન હોય. એ લોકો તો પહેલા તો કમાવે સમજ્યા, એમ થાય કે આને રૂપિયા જે આપીને તો વધારે નાખશે, આપીને તો વધારે નાખશે, એમ કરી કરીને એક હારે છે ને બટકું ભરી જાય. તો એમ જ થયું.
માનું છું કે ભૂલ થઈ ગઈ છે, પણ હવે ભૂલની આટલી મોટી સજા આપશો તમે? અરે મોટા ભાઈ સામે ચાલીને રૂપિયા આપવા માગે છે. મેં નથી માંગ્યા એમની પાસેથી રૂપિયા. મેં એમને નથી કહ્યું કે મને તમે તમારા હિસ્સામાંથી રૂપિયા આપો.
એક મિનિટ દેવાંગ, ક્યારના શું રડો છો?
બરાબર જ કર્યું છે તમે. જો પપ્પાજી, કે ખોટી વાત નથી કરી. અશોકભાઈને પૈસા આપવામાં વાંધો નથી, અમને લેવામાં વાંધો નથી, તો તમને શું વાંધો છે?
અરે મારો અશોક છે ને ભોળો છે, ભોળો. એ આ ગમે વાત કરશે ને બધી માની જાહે. અને હજી મને કઈ લાગતું નથી કે તું સટ્ટામાં હાર્યો હોય. મને તો તારી પર વિશ્વાસ જ નથી લેને.
હા હા, અમે તો ખોટું જ બોલીએ છીએ ને. ઘરમાં સાચા તો તમે એક જ છો. જો દેવાંગ, મેં તમને પહેલા જ કહ્યું હતું ને કે આ લોકો સમય આવશે ને તો રંગ બતાવવાના જ છે. તમે ટેન્શન ના કરતા. ઘર વેચી નાખવું પડે ને તો ભલે વેચી નાખવું પડે, પણ તમારા પૈસા તો ભરાઈને જ રહેશે.
એટલે પૈસા એટલે આ કઈ ઘર છે ને કઈ દેવાંગ નથી કમાણો, આ મેં મારી મહેનત છે, સમજ્યા? હા, દેવાંગને રહેવું હોય તો ભલે રહે, તમ તારે આજીવન તું કામ નહીં કરે ને તોય હાલશે. તમારે બે માણાને હું ગદરાવી તમ તારે, પણ આવી રીતે ખોટી જગ્યાએ તમે રૂપિયા ખોટું બોલીને લઈ લો ને એ નહીં હાલે.
ખોટું બોલીને તમને શું લાગે છે અમે ખોટું બોલીએ છીએ?
મતલબ કે
બિલકુલ નહીં. અમે છે ને બધું જ સાચું બોલ્યા છીએ. અશોકભાઈને કાંઈ વાંધો નથી અને પોતે બોલે છે અહીંયા આવીને.
બસ મીરા, બસ, મને બધી વાત સમજાઈ ગઈ છે. પપ્પાના મતે છે ને હું જરાય કિંમતી નથી. અરે મારો જીવ જાતો હોય તો ભલે જાય, પણ તમને તમારા રૂપિયા જ વાલા છે ને પપ્પા. હા તો કંઈ વાંધો નહીં, હું મોટા ભાઈને હમણાં જઈને જ વાત કરું છું કે મારે જેને તમારા એક પણ રૂપિયા નથી જોઈતા. હા, તમારી મદદ કરવાની દાનતને તમારી પાસે રાખો. મારું જે થતું હશે એ થશે. મરી જાય, જીવ આપી દઈશ, છેલ્લે ઝેર પીવું પડે ને તો ઝેર પી જઈશ.
પણ જો
દેવાંગ, એવું ન બોલો. આ લોકોને તમારી કઈ નથી પડી. એ લોકો તો ઈચ્છે જ છે કે તમે મરી જાવ ને તો હું આ ઘર છોડીને જાઉં.
એવી વાત કરો છો મીરા, બોલવામાં ધ્યાન રાખો, મારો દીકરો છે આ.
બરાબર જ કહો. તમારો દીકરો છે તો આપી દો ને પૈસા.
અરે પૈસા હું આપી દઉં, પણ એ હેના માટે માગે છે એ તો જોવો તમે.
મારે કઈ જોવું નથી. દેવાંગને કઈ થયું ને તો યાદ રાખજો, મારા જેટલી ભૂંડી કોઈ નથી.
દેવાંગને કાંઈ નહીં થાય તમ તારે, આને હું જાણું છું, સમજ્યા? જેમ વ્યક્તિ કોઈને પૂછ્યા વગર જો સટ્ટામાં રૂપિયા હારી જતો હોય ને એને કાંઈ ન થાય તમ તારે, એ બીજાને મારી નાખે.
જાઓ તમે હવે.
યાર ખરી નોટ છે. હા પપ્પા, કોઈ વાતે માને એમાંના નથી.
જોયું ને, પહેલા જ કહ્યું હતું કે બધા છે ને સમય સાથે ચાલે છે, તમે બદલતા શીખો. સારું થયું વાત વળી તો ગઈ.
શું કરવું, મને તો એમ થયું કે આપણે કંઈક બહાર આંટો મારવા જવી તો જરીક માઇન્ડ ફ્રેશ થાય.
ઘરનું વાતાવરણ જ એવું છે ને કે કશે ચેન નથી પડતું. સમજાતું નથી કે આપણા ઘરને કોઈની નજર લાગી ગઈ. અને એક દેવાંગ, ખરેખર હા, નાનપણથી જે એની આદત હતી ને એ હજુ મોટો થયો ને તોય રહી.
એ આવળી લાઈને ચડી ગયો છે અને આવા સટ્ટાના એ ધંધા કરે છે, તોય તને કંઈ ખબર જ ન પડી. અને 20-20 લાખ રૂપિયા હારી ગયો ત્યાં લગી કંઈ ખબર જ ન પડી? તારી હું આંખો બંધ હતી?
તમે મને પૂછો છો કેમ? તમને નહોતી ખબર? તમે તો બાપ છો. હા, હિસાબ કિતાબ બધું તમે રાખો છો, ઘર હું સંભાળું છું, તો તમને ખબર ન પડી? તમે મને શું કામ સવાલ કરો છો? આ સવાલ તો તમારે દેવાંગને કરવા જોઈએ, તમારી જાતને કરવા જોઈએ. તમે મને પૂછો છો આ વાત?
અરે એને બીક ન હોય, કારણ કે એને ખબર છે તે જ એને લાડકોડ કર્યા હતા, સમજ્યા? લાડકોડથી તે જ એને રાખ્યો હતો નાનપણથી. ક્યાંક જરીક હું ડારો દઉં નહીં હો, મારા દેવાંગને કાંઈ નહીં કહેવાનું, એને કાંઈ નહીં કહેવાની, એની ભૂલ છે ને તો હું સ્વીકારી લે, તમ તારે હું એની ભૂલ સુધારી દઈ, બાકી એને કાંઈ ન કહેતા. એટલે એને અંદર મનમાં એનો આત્મવિશ્વાસ હોય કે કાંઈ વાંધો નહીં, મમ્મી તો છે ને, મમ્મી તમ તારે કાંઈ નહીં થવા દે. એને એ બી એને એટલે મારી બીક ન લાગતી હોય.
બરાબર છે, એકદમ સાચું કહ્યું. હા, કે તમારી બીક ન લાગતી હોય કે મારી બીક ન લાગતી હોય, પણ નાનપણમાં મને એમ હતું કે જીદ કરે છે અને દીકરો બગડ્યો તો બધું મારા માથે, અને સુધર્યો હોત તો તમારા માથે. નહીં, આ દુનિયાના દરેક બાપની આ આદત જ હોય છે કે દીકરો બગડે ને તો માના માથે નાખી જ દેવાનું, તારી લીધે બગડ્યો. કેમ તમારો કોઈ વાંક જ નહોતો? હા, મોટો થયો, હા કમાતો થયો, તો તમારે તો ધ્યાન દેવું હતું ને. વાત કરે છે.
જો હવે એ બગડ્યો તો એના લખણે બગડ્યો અને એ એના લગ્ન થઈ ગયા છે, એટલે આપણી હું તો કહું જવાબદારી હવે આપણી ન કહેવાય, એને બધું જોવાનું હોય. પણ મને ચિંતા ન્યા આવે છે કે પાછો એ ઓલા અશોકને કહે છે કે મને 20 લાખ રૂપિયા આપો, તો અશોક પણ એને હું કામ આપે છે? અશોક એ પાછું જડ જેવો સમજતો નથી કે વાતમાં.
સમજાવી સમજાવીને થાકી. આજે તો અશોક હારે વાત કરવી છે અને મેં તો વિચાર કર્યો છે કે વેવાણને ત્યાં જઈ અને વેવાણને કહું કે ભાઈ, તમે તમારી દીકરી અને જમાઈને સમજાવો કે આવી રીતે અશોક પાસે રૂપિયાની માંગણી ન કરે. અને અશોક ભાઈના પ્રેમનો એવો પડદો પડ્યો છે કે જેમ ભાઈ નચાવે છે એમ આને નાચવું છે.
એક મને ઘણીવાર તો એ વિચાર આવે, આપણે બે દીકરા, એક રામ અને બીજો રાવણ, કેટલો ફરક છે બેમાં. ઓલો સંસ્કારનું આ આખી મોટી ખાણ છે, નકરા સંસ્કાર જ ભર્યા, અને એકમાં સંસ્કાર નામનો કોઈ છાંટો નથી.
હા, એકદમ સાચું કહ્યું. આજે વેવાણને છે ને મળી જ આવીશ એટલે ખબર તો પડે. અને રહી વાત અશોકની, તો અશોકને પણ વાત તો કરવી જ છે મારે, કારણ કે બહુ થયું, એ પણ સમજવા તૈયાર નથી. આપણે સમજાવી સમજાવીને થાકી ગયા, પણ એ એની જ જીદ પકડીને બેઠો છે, આપણી કોઈ વાત માનતો જ નથી.
એને જરીકે વિચાર નહીં થતો અશોકને કે આણે સટ્ટો રીમો છે, આ ભૂલ કરી છે, તો હું હું કામી ભોગવું? છતાંય પાછું એમ કહે છે કે નહીં, મારા ભાગમાંથી એને એટલા રૂપિયા આપી દો, 20 લાખ રૂપિયા આપી દો. 20 લાખ રૂપિયા કેમ સાવ નાની રકમ હોય? એને જરીકે એના ભવિષ્યનો કંઈ વિચાર નથી થતો. લે
અરે દેવાંગ એનો ભાઈ છે, દેવાંગે વિચારવું જોઈએ ને કે મોટા ભાઈના રૂપિયા લઈને હું ક્યાં જઈશ. સમજવા જ તૈયાર નથી. પોતાની જ મનમાની કરવી છે અને પોતાની જીદ કરવી છે. મા બાપની તો કોઈ કોઈ વાત સાંભળવી જ નથી.
દેવાંગને તો એના ભાઈને ઉપાધિ જ ન હોય, સમજ્યા? કારણ કે તો પહેલેથી એવો રહ્યો, અને જેને ઉપાધિ હોય ને એ 100 વાર વિચારે, 1 લાખ રૂપિયા હારી જાય ને ત્યાં એને ખબર પડી જવી જોઈએ કે આમાં 1 લાખ ગમાવ્યા, આમાં 1 લાખ ગુમાવ્યા છે, કાલે 2 જાહે, પમદાડે 5 જાહે, એમ કરીને આમાં રૂપિયા જતા વાર નહીં લાગે. અને સટ્ટો, હવે સટ્ટોમાં તો હવે આજ લગી કોઈ જીત્યું નથી, તે હું જીતતો હતો તોય સટ્ટો રમ્યો જો.
ખબર નથી પડતી કે આ સટ્ટાની આદત એને પડી ગઈ, આટલા આટલા રૂપિયા ગુમાવી દીધા છતાં એના પેટનું પાણી નથી હલતું. હવે તો હું તમને કહું છું ને, આ કોઈનાથી માનશે નહીં.
અને
વેવાણના ઘરે જઈને વેવાણને વાત કરું તો કદાચ એ એની દીકરી અને જમાઈને સમજાવે તો વાત બરાબર થાય.
હવે જો આમાં કા એટલે કાંઈ આપણને તો દસ જ નથી પૂછતી, સમજ્યા? એ સટ્ટામાં હારી ગયો છે, નથી હાર્યો, શું કરે કાંઈ ખબર જ નથી પડતી. કારણ કે પહેલેથી ખોટા બોલતો છે જ દેવલો. એટલે એ ખોટું બોલતો હોય તોય કોને ખબર. હવે એ પાછો અભિનય એવો કરે ને કે આપણે હાસું જ લાગે. ઓલો અશોક હાસું જ માની ગયો છે એ, એટલે જ એ 20 લાખ રૂપિયા દેવા તૈયાર થયો છે.
સાચી વાત છે, એ વાત તો તમારી સાચી છે. અશોક સામે રડી રડીને ત્રાગા કરે છે અને અશોકને એમ લાગે છે કે મારો ભાઈ દુઃખી છે, એટલે બિચારો કરે તો કરે શું? હા, લાવ, ભાઈ પ્રેમમાં આંધળો થઈ અને ભાઈને રૂપિયા દે છે, પણ એ ભાઈને ક્યાં પડી છે કે આ ખોટું બોલીને કરી રહ્યો છું કે મારા ભાઈ સાથે હું ચીટિંગ કરી રહ્યો છું. કારણ કે દેવાંગની રગે રગથી હું વાકેફ છું, એ કોઈ દિવસ પોતાના લાભ વગર કોઈની આગળ નમે એવો નથી.
પણ એ જો એને એટલું બધું હોય તો એક કામ કરીને એને આપણે મીરાને ઘરેણાં જે ચડાવ્યા છે એ ઘરેણાં એના છે તો એ વેચીને લેણું ન ભરી દે. લ્યો, હું કામ માગવા જવું અશોક પાસે?
હમ એની વાત તો જવા દો ને, આપણે એને એની મિલકતનો ભાગ આપવાના છીએ ને. આ મિલકતમાં જે ભાગ આવવાનો છે એને મળવાનો જ છે, તો એ 20 લાખનું લેણું ન ભરી દે? પણ નહીં, એને તો અશોકને ખાલી કરવો છે. અને અશોક છે કે આંધળો, બુદ્ધિ જ નથી દોડાવતો, એની પોતાની જ મનમાની કરી રહ્યો છે.
તો એક હવે તો શું કરવું, આમાં જમીને નથી, સમજ્યા? જમીન આપણે હતી એ વેચી નાખીને આપણે આયા ધંધા કર્યા, ન કરે એમ થાય કે દેહની જમીન છે એ આ ભાઈ ભાગમાં જ કહેવાય, તો આપણે વેચીને પછી એને આપણે રૂપિયા આપી દેવી. તો હવે એ નથી, હવે શું કરે આમાં? તો અશોક કાંઈ સમજશે નહીં. અને અશોક હવે છોકરા હવે પછી કેટલી ઉપાધિ કરવી મા બાપને? મોટા થઈ જાય ને લગ્ન થઈ જાય ને પછી હું તો ઉપાધિ મૂકી દેવાય. પણ આવા આવા પાક્યા હોય ને ત્યાં મા બાપ મરી જાય ને ત્યાં લગી બળતરા જ રહે.
સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ મહેમાન.
એ જય શ્રી કૃષ્ણ, આવો આવો, બેસો બેસો. લે, આજે કાંઈ અમારા ઘરનો રસ્તો ભૂલી ગયા વેવાણ તમે?
ના ના, ભૂલો નથી પડી, પણ આજે તો તમારું કામ હતું ને એટલે સ્પેશિયલી તમને જ મળવા આવી છું.
તો? હા હા. લે, અરે રે, તમને મોટા માણોને મારું શું કામ પડ્યું?
જુઓ, દીકરી આપી છે તમે અમારા ઘરમાં, તો તમારું કામ ન પડે તો કોનું પડે? હવે તમે વિચાર કરો ને, હા, અમારા ઘરમાં એવી હાલત થઈ ગઈ છે ને કે અમારા હાથના કાબુની બહાર નીકળી ગઈ છે.
કેમ, એવું તો શું થયું છે?
શું કહેવું હવે તમને, તમે વિચાર કરો. હા, મારો મોટો દીકરો નાના ભાઈના પ્રેમમાં આંધળો થઈ ગયો છે.
હા.
આ તમારા જમાઈ, મારો નાનો દીકરો, એને તમે કંઈક સમજાવતા જાઓ તો અમારા ઘરમાં જે આ કંકાસ અત્યારે થઈ રહ્યો છે ને એ ન થાય. આ કજિયાનું ઘર જે થઈ રહ્યું છે ને એ થોડું ઓછું થાય.
લે, અરે દેવાંગ કુમાર તો બહુ જ સમજુ છે. અને રહી બે ભાઈની વાત, તો તમે એમ કહો છો કે મારો મોટો દીકરો નાના દીકરાના પ્રેમમાં આંધળો થઈ ગયો છે. અરે, બે ભાઈઓ વચ્ચે આટલો પ્રેમ હોય ને એ તો ગર્વ લેવા જેવી વાત છે. બાકી તમે જોતા નથી આ લોકોના ઘરે કેવા ઝઘડા થાય છે ભાઈઓમાં.
હા, ખબર છે મને વેવાણ, કે આ લોકોના ઘરમાં ઝઘડા થાય, ભાઈઓ ભાઈઓ વચ્ચે પ્રેમ નથી, પણ અમારે ત્યાં તો પ્રેમની નદીઓ વહે છે અને એમાં એકનું નુકસાન ને એકને નફો, એવું થઈ રહ્યું છે. હા, તમને ખબર છે?
શું?
તમારા જમાઈ સટ્ટામાં 20 લાખ રૂપિયા હારી ગયા છે.
તે સટ્ટો રમ્યા હોય તો ક્યારેક આવે ને ક્યારેક જાય, એ તો એવું હોય.
લો બોલો, તમને નવાઈ નથી લાગતી? મારા દીકરાને તમે દીકરી વડાવી છે, 20 લાખ રૂપિયા હારી ગયો ને તો તમારા જમાઈનું કહેવું એમ છે કે એના મોટા ભાઈની જે મિલકતનો ભાગ આવે એમાંથી 20 લાખ રૂપિયા મારો દીકરો, હા એટલે કે મારો દીકરો મોટો નાના દીકરાને આપે. વિચાર કરો તમે, હવે આ ક્યાંનું યોગ્ય છે? એનો પોતાનો ભાગ તો લેવો છે, પણ મોટા ભાઈની મિલકતમાં પણ એને નજર કરવી છે.
હવે રીચાબેન, એમાં શું છે કે તમારા મોટા દીકરાને છે ને આગળ પાછળ કોઈ ખરું? એ એકલો. હવે અડધો અડધ મિલકતનો ભાગ લઈને એને શું કરવું છે? આ નાના ભાઈને થોડીક મદદ કરે એમાં તમને શું વાંધો છે? પણ હવે એમાં
તમે શું બોલો છો તમને ખબર પડે છે? હા, મારા મોટા દીકરા સાથે અન્યાય થઈ રહ્યો છે અને તમે કહો છો કે જે કંઈ કરી રહ્યો છે બરાબર કરી રહ્યો છે. જુઓ, મને એમ હતું કે તમે મારા દીકરાને સમજાવશો, એટલે કે તમારા જમાઈને બે સારા શબ્દોની શિખામણ આપશો, પણ મને એવું લાગે છે કે મેં ખોટો દરવાજો ખખડાવ્યો.
રીચાબેન, એમાં એવું છે કે માણસથી ભૂલ થાય. હવે દેવાંગ કુમારથી એક વખત ભૂલ થઈ ગઈ છે તો પછી આપણે રસ્તો તો કાઢવો પડે ને.
હા, રસ્તો કાઢવો પડે, પણ મોટા ભાઈની મિલકતની અંદર નજર ન નખાય. એની પોતાની મિલકત આવવાની છે, એમાંથી જે પણ વધે એ રૂપિયા આપી દે અને ખર્ચો કરી નાખે. આ કઈ રીતની વાત થઈ? પોતાના રૂપિયા લેવા છે ને મોટા ભાઈની મિલકતમાંય નજર નાખવી છે.
પણ હવે મોટો ભાઈ રાજી ખુશીથી આપે છે તો તમને શું વાંધો છે? અરે તમારે તો માએ ઉઠીને ઉપરથી મોટો ન આપતો હોય ને તો એને કે એમ કહેવું પડે કે ભાઈ, તારા નાના ભાઈની માથે દેવું થઈ ગયું છે.
પણ તમે સમજતા કેમ નથી?
લે, એમાં શું સમજવા જેવી વાત છે? સાચી જ વાત છે ને. વળી મોટો ભાઈ નાના ભાઈને મદદ કરે જ.
લાગે છે કે તમને કહીને કોઈ ફાયદો નથી, કારણ કે તમે તો તમારા જમાઈના પક્ષમાં જ બોલશો ને. જમાઈ ખોટા હાચા જે હશે એ. તમને તો એ જ હાચા લાગશે, કારણ કે મારા મોટા દીકરાની આગળ પાછળ કોઈ નથી એટલે એનો મતલબ એ નથી કે આખી જિંદગી કુંવારો રહેશે. અરે, એના નસીબમાં હશે તો એ પણ બીજી વાર પરણી જશે. હવે નાની ઉંમરે એની એની પત્ની આ દુનિયા છોડીને જતી રહી, એમાં મારા દીકરાનો કોઈ વાંક પણ તો નથી ને?
અરે ના રે ના રીચાબેન, મેં એમ ક્યાં કીધું કે એનો વાંક છે? હવે ઉપરવાળાની મરજી આગળ કોઈનું કાંઈ ન હાલે બેન.
સો વાતની એક વાત, હું તમારી પાસે એ મદદ લેવા આવી હતી કે તમે તમારા જમાઈને સમજાવો, પણ મને તમારી વાત પરથી લાગતું નથી કે તમે મારા દીકરાને સમજાવશો.
એમ નહીં, મારી જગ્યાએ તમે હોય અને તમારા જમાઈને આવું દેવું થઈ ગયું હોય તો એનો મોટો ભાઈ મદદ કરતો હોય નાના ભાઈને તો તમે ના પાડો કે ના ના?
અરે પણ એ એને મિલકતમાંથી જે રૂપિયા આવવાના છે એમાંથી એ રૂપિયા ભરી શકે એટલો સક્ષમ છે, તો પછી આ કરવાની ક્યાં જરૂર છે? તમે સમજતા કેમ નથી?
હવે બે ભાઈઓનો મામલો છે, મોટો ભાઈ નાના ભાઈને આપે છે તો તમે શું કામ દુખી થાવ છો? આપવા દો ને.
બરાબર છે, સાચું કહ્યું તમે. ચલો હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
હા, આવજો, ફરી વખત આવજો. જય શ્રી કૃષ્ણ.